શું કહેશો
મેં પહેલાં જ કીધું કે મુદત પૂરી થઈ એટલે રિન્યુ કરી એવું નથી. મુદત પૂરી થયા પહેલાં જ એમની હકાલપટ્ટી કરવામાં આવી છે. ખોટો ભ્રમ એ ફેલાવે છે. હકાલપટ્ટી કરવાના કારણો પ્રેમગીરી અતિથિ ભવન વગર મંજૂરીએ, પછી ગેરરીતિ, હિસાબ કિતાબમાં ગેરરીતિ, હાજરી જે જોઈએ એટલી હાજરી નથી, અને આવા ઘણા કારણો છે જેના લીધે એમને હકાલપટ્ટી કરવામાં આવ્યું છે.
આવું લેખિતમાં છે કઈ બાપુ?
ભાઈ, ઓર્ડરમાં છે, તમે તમારી રીતે મેળવી લ્યો. હું મારા શબ્દો છે ને એ ફરશે નહીં, જે મેં કીધું એ સત્ય છે.
બાપુ? ખાસ કરીને આપે કીધું કે આપની લડાઈ બંધ નથી જ્યાં સુધી એને હું જેલમાં નહીં ધકેલું. બાપુ, શું કહેશો?
હા, મેં તમને કીધું જ છે કે ગેરરીતિ એમણે આચરી છે તો એના ઘણા બધા આવી છે. મારા પાસે ઘણા બધા પ્રમાણ અને પુરાવા છે. હું ધીમે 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 પુખ્તા પૂરું સરખું થાય ને એના પછી હું જેના માટે આગળ વધવાનું છે આગળ વધીશ અને જેલમાં જે જવાની વાત મેં કરી એના માટે લડીશ.
ખાસ કરીને બાપુ, વધારે પ્રશ્ન આપ કહો છો ગુરુ શિષ્ય પરંપરા મુજબ મહંતની નિમણૂક કરવી જોઈએ, તો પ્રશાસનના નિર્ણયને તમે કઈ રીતે લો છો?
પ્રશાસનના નિર્ણય આ વચગાળાનો હુકમ છે. એમણે ચોખ્ખું કીધું છે કે થોડા જ દિવસોમાં મહંત માટેની દાવેદારી અમે મંગાવશું. અને જો તમને એક વાત કરું, સરકાર પણ કોઈ છીનવી લેવા માગતી નથી. સરકાર તો ઉલટાનું એમ છે કે શાંતિથી બધું ચાલે, પણ આ બધો કૌભાંડ જે થયો હતો એટલે સરકારને આવો નિર્ણય લેવો પડ્યો. વચગાળાનો હુકમ લીધો કે ભાઈ હવે બધું ચકાસશે, જોશે અને કોઈ સારા એવા ગુરુ શિષ્ય પરંપરામાં આવતા સંતો છે એને સોંપશે. એને તો પોતે જ કીધું છે સરકારે, તો સરકારને તો વધાવવા જોઈએ કે એને આને શાંતિ જાળવવા માટે આવો નિર્ણય લીધો.
અચ્છા, ખાસ કરીને બાપુ, એવું લાગે છે આપના સંતોની લડાઈમાં સરકાર હારી ગઈ છે?
ના, સરકાર હાવી થઈ છે એવું કંઈ જ નથી. સરકાર દર વખતે એ જ નિર્ણય કરશે, મને એવો વિશ્વાસ છે કે ન્યાય મળવો જોઈએ, પણ ન્યાયની પ્રક્રિયામાં વિલંબ થતો હોય ત્યાર સુધી પછી એમને એમ તો નહીં ચાલે. એટલે વચગાળાના હુકમ માટે ચરણસિંહ ગોહિલજીને વહીવટદાર તરીકે નિમ્યા છે.
બાપુ, આજે આપ કહેશો કે આપણે લોટો ચડાવ્યો છે, કઈ રીતે આપની પ્રતિક્રિયા છે?
હું અત્યારે બસ અહીંયાથી આપના પ્રેસ અને બાઇટ અને બધું કરીને હું લોટો ચડાવવા જવાનો જ છું. અને અહીંયાથી મેં આજે ભવનાથ મહાદેવને લોટો ચડાવ્યો, મારા ગુરુજીના સમાધિને મેં પુષ્પાંજલિ આપી છે અને મારો સંકલ્પ આજે પૂરો કર્યો છે. હરિગીરીજીને કાઢ્યા પછી જ હું આ સંકલ્પ પૂરો કરવાનો હતો, એ સંકલ્પ પૂરો કર્યો.
સર, એક સવાલ એ છે કે આ જે બોન્ડની કઈ વાત કરી સામેલ જૂથવાળા, કોઈ બોન્ડની કઈ, એ શું છે?
એ કદાચ કોર્ટમાં જવા માટે કે અથવા તો કોઈ પૂજારી બનવા માટે ને એવા બધા દાવા કરવાના હશે, પણ હું એમ કહું છું કે આ બધું ન કરવું જોઈએ, હવે છોડી દેવું જોઈએ. કેમ કે પછી હું બહુ આગળ જવાનો છું અને મારા પાસે શું શું કાગળો, શું શું મટીરિયલ છે એનું ખબર નથી કોઈને. સમય આવતા એક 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 હું કાઢીશ.
ખાસ કરીને બાપુ, જોવા જાય તો મંદિરની જે પૂજા અર્ચના છે, જે પૂજા આરતી છે બાપુ, એના માટે આપ કેવા કરો?
ઉપર કબજો છે એને લઈને શું કહેશો?
જો એક વાત કહું, હરિગીરી હતા, એના પહેલા રમેશગીરી હતા, તનસુખગીરી બાપુ હતા અને કેટલાય મહંતો હતા. મહંત સંન્યાસી હોય છે, એમાં કોઈ ના નથી. ગુરુ શિષ્ય પરંપરા એમાં લખેલી છે, એમાં કોઈ ના નથી. બ્રાહ્મણ પૂજા કરતા હતા, સંન્યાસી પૂજા કરતા હતા, આ બધું ચાલ્યું આવતું હતું, ચાલુ રહેશે.
આનું
અખાડા ઉપર જે હરિગીરીનો કબજાની વાત છે એને લઈને કે ભાઈ સંતોનો જે હોવું જોઈએ એની જગ્યાએ હરિગીરી જે કબજો.
એની તો વાત મેં કરી જ ને, સંરક્ષક જે છે એ પદ સંરક્ષકનો પદ હોય જ નહીં.
લંબો લંબો
સંરક્ષક એણે અનૈતિકતાથી પોતાને બનાવ્યો છે. દત્તાત્રેય ભગવાન અખાડાના સંરક્ષક છે અને એક પદ ઉપર કાયમ માટે અખાડામાં ક્યારેય કોઈ પહેલા ભૂતકાળમાં રહ્યું નથી. આણે અનૈતિકતાથી ત્યાં પોતાને રાખ્યા છે.
આનું રિપોર્ટિંગ અખાડામાં થશે બધું.
અખાડામાં આ મેં તમને કર્યું એ રિપોર્ટિંગ, આમાં તમે કહો ભાઈ, અત્યારે અખાડામાં કેવું છે, જજ ઈ, વકીલ એના, બધું એનું.
અંબાજી અને ભવનાથ.
એટલે હવે પછી નવો કોઈ પંચ આવે ને કોઈ સુરા જાગે તો ચોક્કસ થશે. જગાડવાનું કામ હું કરી રહ્યો છું.